ગુજરાતમાં ચોમાસાની વિદાય પહેલા છેલ્લી ઘડીએ પણ મેઘરાજા બહબહાટી બોલાવે તેવી આગાહી છે. હજુ પાંચ દિવસ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં એક ઇંચથી વધુ વરસાદ પડશે. પ્રથમ નોરતે અડતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. હવે આગામી દિવસોમાં કેવો માહોલ રહેશે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. બંગાળની ખાડીમાં ઊભું થયેલું તોફાન ગુજરાતને હચમચાવી દેશે તેવા એંધાણ છે. અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડવાની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગર સહિત કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ગુજરાતના કેટલાક ભાગોમાંથી નૈઋત્યના ચોમાસાએ વિદાય લઈ લીધી છે. ચોમાસાની વિદાય રેખા હાલ ગુજરાતના ભુજ અને ડીસા પાસેથી પસાર થઈ રહી છે. તેથી ગુજરાતમાં વાદળો રોકાઈ ગયા છે અને વરસાદ લાવી રહ્યા છે. એક તરફ જ્યાં ઉત્તર પશ્ચિમ ભારતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે, ત્યાં બીજી તરફ બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમ આગામી બેથી ત્રણ દિવસમાં વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. તેની સંભવિત દિશા ઉત્તર પશ્ચિમ તરફની છે, જેનો અર્થ છે કે તે આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્રમાંથી પસાર થઈને ગુજરાતને અસર કરી શકે છે. આગામી દિવસોમાં આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધે તેવું હાલ દેખાઈ રહ્યું છે. આ નવી સિસ્ટમના પ્રભાવ હેઠળ સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં અને ઓક્ટોબરની શરૂઆતમાં ગુજરાતના વાતાવરણમાં ફરી પલટો આવવાની પ્રબળ સંભાવના છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે. ચોમાસાની વિદાયની જાહેરાતથી ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ખુશીનો માહોલ હતો, પરંતુ બંગાળની ખાડીની આ નવી સિસ્ટમે ફરી ચિંતા વધારી છે. નવરાત્રિના પહેલા દિવસે જ અનેક જગ્યાએ ખેલૈયાઓ કીચડ વચ્ચે ગરબા રમવા મજબૂર બન્યા હતા. નવી સિસ્ટમના કારણે નવરાત્રિના શરૂઆતના તબક્કામાં તથા સપ્ટેમ્બરના અંતિમ સપ્તાહમાં અને ઓક્ટોબર મહિનાના પ્રારંભના દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં, એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે તેવું જાણકારોનું કહેવું છે. હાલ પૂર્વ અને દક્ષિણ ભારતના રાજ્યોમાં વરસાદી ગતિવિધિઓ ચાલુ છે, ત્યારે આગામી દિવસોમાં ગુજરાતના હવામાન અંગે વધુ સ્પષ્ટ ચિત્ર સામે આવશે. ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં આજે પણ સારો એવો વરસાદ પડ્યો છે. તમારા ગામમાં કેવો વરસાદી માહોલ છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.